નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરમાં પાઠ 18મો, આ પાઠનું નામ છે વન્યજીવન. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 9 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 18મો, આ પાઠનું નામ છે વન્યજીવન. તેમાં વિભાગ એ, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે યોગ્ય જોડકા જોડો. તેમાં પેલું જોડકું જોઈએ, એક સિંગી ભારતીય ગેંડા, તો તેમાં આવશે બ્રહ્મપુત્ર નદીનું દલદલીય ક્ષેત્ર. બીજું હિમ દીપડા, હિમાલયનું ઊંચાઈવાળું ક્ષેત્ર. કસ્તુરી મૃગ જમ્મુ કાશ્મીર. ઘુડખર તો કચ્છનું નાનું રણ. ત્યાર પછી બીજું જોડકું છે, તેમાં પેલું કાઝીરંગા, તો તેમાં આવશે અસમ. કાન્હા મધ્યપ્રદેશ. ગીર ગુજરાત. બાંદીપુર કર્ણાટક. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું વાક્ય છે ભારતમાં કુલ 8 પ્રાણી ભૌગોલિક પ્રદેશો છે, તો આ વાક્ય ખોટું થશે. બીજું વાક્ય સુરખાબ પક્ષી કચ્છના મોટા રણના જલપ્લાવિત ક્ષેત્રોમાં જોવા મળે છે, તો આ વાક્ય સાચું છે, માટે ખરું લખવાનું. શિયાળામાં ભારતમાં જલપ્લાવિત ક્ષેત્રોમાં ગરમ પ્રદેશોમાંથી અનેક જાતના યાયાવર પક્ષીઓ આવે છે, તો આ વાક્ય ખોટું થશે. ત્યાર પછી ચોથું વાક્ય છે તે સાચું છે. પાંચમું વાક્ય ખોટું, છઠ્ઠું વાક્ય ખોટું છે, સાતમું વાક્ય ખરું છે, આઠમું વાક્ય ખરું, નવમું વાક્ય ખોટું અને દસમું વાક્ય ખોટું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, જૈવ વૈવિધ્યની દ્રષ્ટિએ વિશ્વમાં ભારત કયા ક્રમે આવે છે? છઠ્ઠા. બીજો પ્રશ્ન, ભારતને કુલ કેટલા પ્રાણી ભૌગોલિક પ્રદેશોમાં વહેંચવામાં આવ્યો છે? 9. ત્રીજો પ્રશ્ન, મધ્ય ભારત અને પશ્ચિમ બંગાળમાં કયું પ્રાણી જોવા મળે છે? વાઘ. ચોથો પ્રશ્ન, કચ્છના નાના રણમાં કયું પ્રાણી જોવા મળે છે? ઘુડખર. પાંચમો પ્રશ્ન, કચ્છના મોટા રણના જલપ્લાવિત ક્ષેત્રોમાં કયું પ્રાણી જોવા મળે છે? સુરખાબ. છઠ્ઠો પ્રશ્ન, આજે સમગ્ર ભારતના જંગલોમાંથી કયું પ્રાણી નષ્ટ થયું છે? ચિત્તો. સાતમો પ્રશ્ન, ભારતમાં એશિયાઈ સિંહો ક્યાં જોવા મળે છે? ગીરના જંગલોમાં.
આઠમો પ્રશ્ન, ગુજરાતના પર્વતીય વન વિસ્તારોનું મૂળ રહેવાસી એવું કયું પક્ષી ક્વચિત જ જોવા મળે છે? શ્યામ ગરુડ. નવમો પ્રશ્ન, ગુજરાતમાં સાબરકાંઠાના વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારોમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? ચિલોત્રો. દસમો પ્રશ્ન, મધ્યપ્રદેશના કયા અભયારણ્યમાં વાઘ અને સાબર જોવા મળે છે? કાન્હા. અગિયારમો પ્રશ્ન, ગુજરાતના કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં સિંહ, દીપડા અને ચિતલ જોવા મળે છે? ગીર. બારમો પ્રશ્ન છે, ગુજરાતના કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં કાળિયાર, વરુ, ખડમોર અને ઘોરાડ જોવા મળે છે? વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાનમાં. તેરમો પ્રશ્ન, મૌર્ય યુગના કયા મહાન રાજાના સમયમાં વન્યજીવોના સંરક્ષણ માટે કાયદા બનાવાયા હતા? તો અશોક રાજાના. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના દરેક વિધાનની ખાલી જગ્યા માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરો. પેલું, સમગ્ર વિશ્વમાં વન્યજીવ સૃષ્ટિની લગભગ 15 લાખ પ્રજાતિઓ છે. બીજું, ભારતમાં પક્ષીઓની આશરે 1230 પ્રજાતિઓ છે. ત્રીજું, ભારતમાં એક સિંગી ગેંડા બ્રહ્મપુત્ર નદીના દલદલીય ક્ષેત્રોમાં જોવા મળે છે. ચોથું, કચ્છના નાના રણમાં ઘુડખર નામે ઓળખાતા જંગલી ગધેડા જોવા મળે છે. પાંચમું, ભારતમાં એશિયાઈ સિંહો માત્ર ગીરના જંગલોમાં જોવા મળે છે. છઠ્ઠું, કચ્છના મોટા રણના જળપ્લાવિત ક્ષેત્રોમાં સુરખાબ જોવા મળે છે. સાતમું, નિકોબારી કબૂતર એ નિકોબાર ટાપુમાં જોવા મળતું દુર્લભ પક્ષી છે. આઠમું, કાઝીરંગા અભયારણ્ય અસમમાં આવેલું છે. નવમું, કાન્હા અભયારણ્ય મધ્યપ્રદેશમાં આવેલું છે. દસમું, વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં આવેલો છે. અગિયારમું, દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન જમ્મુ કાશ્મીરમાં આવેલો છે. બારમું, પશ્ચિમ ઘાટના ગીચ વનોના વિસ્તારોમાં ઉડતી ખિસકોલીઓ જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, સમગ્ર વિશ્વમાં જીવસૃષ્ટિની કુલ કેટલી પ્રજાતિઓ નોંધાઈ છે? તો તેના જવાબમાં આવશે ઓપ્શન બી, 15 લાખ. બીજું, ભારતને કુલ કેટલા પ્રાણી ભૌગોલિક પ્રદેશોમાં વહેંચવામાં આવ્યો છે? ઓપ્શન એ, 9. ત્રીજું, ભારતમાં કસ્તુરી મૃગ ક્યાં જોવા મળે છે? ઓપ્શન સી, જમ્મુ કાશ્મીરમાં જોવા મળે છે. ચોથો, ભારતના કયા રાજ્યોના જંગલોમાં વાઘ જોવા મળે છે? તો ઓપ્શન સી, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળ. પાંચમું, ભારતમાં ઘુડખર એટલે કે જંગલી ગધેડા ક્યાં જોવા મળે છે? કચ્છના નાના રણમાં.
છઠ્ઠો પ્રશ્ન, ભારતમાં સુરખાબ પક્ષીઓ ક્યાં જોવા મળે છે? કચ્છના મોટા રણના જલપ્લાવિત ક્ષેત્રોમાં. સાતમો પ્રશ્ન, ઘોરાડ કયા વિસ્તારોમાં જોવા મળે છે? ઓપ્શન ડી, ઘાસભૂમિના વિસ્તારોમાં. આઠમું, ઉડતી ખિસકોલીઓ ક્યાં જોવા મળે છે? ઓપ્શન ડી, પશ્ચિમ ઘાટના ગીચ જંગલોમાં. ત્યાર પછી નવમું છે, દુર્લભ પરવાળાની પ્રજાતિઓ લક્ષદ્વીપ ટાપુ સમૂહ. દસમું, વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારોમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? ઓપ્શન બી, ચિલોત્રો. અગિયારમું, ભારતમાં એશિયાઈ હાથી ક્યાં જોવા મળે છે? ઓપ્શન ડી, દક્ષિણના દ્વીપકલ્પીય વર્ષાવનોમાં. બારમું, બાજુમાં આપેલા ભારતના વિભાગીય નકશામાં સંજ્ઞાંકિત કરેલા રાષ્ટ્રીય ઉદ્યાનના સ્થળનું નામ શું છે? ડી, દચીગામ. ત્યાર પછી 13મો પ્રશ્ન છે, બાજુમાં આપેલા ભારતના વિભાગીય નકશામાં સંજ્ઞાંકિત કરેલા રાષ્ટ્રીય ઉદ્યાનના સ્થળનું નામ શું છે? તો ઓપ્શન બી આવશે, ગીર. ત્યાર પછી વિભાગ બી છે, નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. તેમાં પેલું છે વન્ય જીવો. મનુષ્ય પર આધાર રાખ્યા વગર કુદરતમાં સ્વતંત્ર રીતે જીવતા પ્રાણીઓ વન્યજીવ કહેવાય છે. બીજું અભયારણ્ય. જેમના માટે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલો વિસ્તાર અભયારણ્ય કહેવાય છે. ત્રીજું રાષ્ટ્રીય ઉદ્યાન. રાષ્ટ્રીય ઉદ્યાન એ કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ રાષ્ટ્રીય મહત્વના સ્થળોની જાણકારી માટેનો સુરક્ષિત વિસ્તાર છે. ત્યાર પછી વિભાગ સી છે, ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞાઓ વડે તેમના યોગ્ય સ્થાને દર્શાવો. નોંધ આપેલી છે કે પ્રથમ અને દ્વિતીય પરીક્ષામાં 3 વિગતો, જ્યારે વાર્ષિક પરીક્ષામાં 4 વિગતો પૂછાશે. હું થોડી સ્ક્રીન નાની કરી દઉં એટલે આપ સરળતાથી જોઈ શકો. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો અને પક્ષી અભયારણ્યો તેને યોગ્ય સંજ્ઞાઓ વડે મેં અહીં ભારતના નકશામાં દર્શાવ્યા છે. જે ચોરસ છે તે રાષ્ટ્રીય ઉદ્યાનો છે. દચીગામ, ગીર, કાન્હા અને કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનો છે. જ્યારે અભયારણ્યો તેમાં ગોળ એટલે કે વર્તુળની નિશાની કરી છે. સરિસ્કા, સુંદરવન, મુદુમલાઈ અને પેરિયાર. ત્યાર પછી પક્ષી અભયારણ્યો છે તેમાં સંજ્ઞા કરી છે ત્રિકોણ, તો તેમાં છે કેવલાદેવ, તે અહીં આવેલું છે. નળ સરોવર, રંગનથિટ્ટુ અને વેદાંત થાંગલ તે અહીં આવે છે. જે આપ આ રીતે સંજ્ઞાઓ કરી અને તમારે ભારતના નકશામાં દર્શાવી દેવાનું છે.
ત્યાર પછી વિભાગ ડી છે, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો. ભારતનું વન્યજીવ વૈવિધ્ય. ભારતનું ભૂપૃષ્ઠ ઊંચા પર્વતો, વિશાળ નદી મેદાનો, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશો, દલદલીય પ્રદેશો, સમુદ્ર કિનારા વગેરે વિવિધ સ્વરૂપોનું બનેલું છે. તેમાં આવેલા ગીચ વર્ષાવનો, મોસમી જંગલો, કાંટાળા જંગલો, શંકુદ્રુમ જંગલો વગેરે કુદરતી વનસ્પતિના પ્રદેશોએ વન્યજીવોના વસવાટ માટે વિસ્તૃત પાર્શ્વ ભૂમિકાની રચના કરી છે. તેથી દક્ષિણના દ્વીપકલ્પીય વર્ષાવનોમાં એશિયાઈ હાથી, બ્રહ્મપુત્ર નદીના દલદલીય ક્ષેત્રોમાં એકશિંગી ભારતીય ગેંડા, હિમાલયના ઊંચાઈવાળા ક્ષેત્રોમાં હિમદીપડા, જમ્મુ કાશ્મીરમાં જંગલી બકરીઓ અને કસ્તુરી મૃગ, દક્ષિણ ભારતના જંગલોમાં જંગલી ભેંસ, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળના વાઘ, કચ્છના નાના રણના ઘુડખર અને કચ્છના મોટા રણમાં જલપ્લાવિત ક્ષેત્રોમાં સુરખાબ જોવા મળે છે. દેશના ઘાસભૂમિના વિસ્તારોમાં ઘોરાડ નામના મોટા પક્ષી જોવા મળે છે. ભારતના જલપ્લાવિત ક્ષેત્રોમાં શિયાળા દરમિયાન ઠંડા પ્રદેશમાંથી સાઇબિરિયન ક્રેન, પેલિકન, તિબેટિયન બતક, કુંજ, કરકરા વગેરે યાયાવર પક્ષીઓ આવે છે. પશ્ચિમ ઘાટના ગીચ જંગલોમાં ઉડતી ખિસકોલીઓ જોવા મળે છે. નિકોબારી કબૂતર એ નિકોબાર ટાપુમાં જોવા મળે છે. કચ્છના અખાતમાં અને લક્ષદ્વીપ ટાપુ સમૂહમાં પરવાળાની દુર્લભ પ્રજાતિઓ જોવા મળે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, વન્યજીવ સંરક્ષણના ઉપાયો જણાવો. કોઈ પણ 6 મુદ્દા લખવાના છે. તો ચાલો જોઈએ. જંગલનું જતન કરી તેમનું ઉત્તરોત્તર સંવર્ધન કરવા માટે સરકારે લાંબા ગાળાનું આયોજન કરવું જોઈએ. જંગલો અને વન્યજીવોના સંરક્ષણ માટે કડક કાયદા બનાવવા જોઈએ અને તેના પાલન માટે બધા નાગરિકોએ તૈયાર રહેવું જોઈએ. સમાજના સ્વૈચ્છિક સંગઠનોએ વન્યજીવોના રક્ષણને પ્રાથમિકતા આપી તેના માટે જનજાગૃતિના કાર્યક્રમો કરવા જોઈએ. દેશની વિકાસ યોજનાઓ, ઉદ્યોગો, રહેઠાણો, કારખાના વગેરેનું આયોજન કરતા પહેલા પર્યાવરણ અને જીવસૃષ્ટિ પર થનારી સંભવિત અસરોનો અભ્યાસ કરવો જોઈએ. જંગલોમાં થતી ગેરકાયદેસર વૃક્ષછેદનની પ્રવૃત્તિ અટકાવવી જોઈએ. વૃક્ષોના પોલાણમાં પક્ષીઓ રહેતા હોય છે, તેમજ વૃક્ષોની ડાળીઓ પર તે માળા બાંધે છે. યાયાવર અને જળાશયી પક્ષીઓ માટે તળાવો, ખેત તલાવડીઓ કે જલપ્લાવિત વિસ્તારોને જાળવવા જોઈએ. ખેતરોમાં જંતુનાશક દવાઓ વાપરવાને બદલે જૈવિક કીટનાશકો વાપરવા જોઈએ. વાતાવરણમાં પ્રદૂષણની માત્રા ઘટાડવાના પ્રયત્નો કરવા જોઈએ. દાવાનળ ન સળગે તેની પૂરતી તકેદારી રાખવી જોઈએ. એ માટે પેટ્રોલિંગ અને સાવચેતીનું આગોતરું આયોજન કરવું જોઈએ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, વન્યજીવો આજે સંકટમાં છે, આ વિધાન સમજાવો. વન્યજીવોના કુદરતી રહેઠાણ એવા જંગલોનો મોટા પાયે વિનાશ થઈ રહ્યો છે. વધતી જતી માનવ વસ્તી, મોટા થઈ રહેલા શહેરો, લાકડાની વધતી જતી માંગ વગેરેના લીધે જંગલોમાં ગેરકાયદે વૃક્ષો કાપવાની પ્રવૃત્તિ વધી ગઈ છે. તેની વિપરીત અસર વન્યજીવો પર થઈ રહી છે. રહેઠાણ ગુમાવવાથી પ્રાણીઓની કેટલીક પ્રજાતિઓ અમુક વિસ્તારોમાંથી નામશેષ થવા લાગી છે. ઘણીવાર ખેડૂતો પોતાના પાકના સંરક્ષણ માટે પ્રતિબંધિત જંતુનાશક દવાઓનો ઉપયોગ કરીને વન્યજીવોને મોતના મુખમાં ધકેલી દે છે. પોતાના પ્રાણીઓને સિંહ દીપડાથી બચાવવા માટે માલધારીઓ ક્યારેક સિંહ દીપડાને મારવા ઝેરનો પણ ઉપયોગ કરે છે. પશુ પક્ષીઓના માંસ, ચામડા, શિંગડા, હાડકા, દાંત, પીછા વગેરે મેળવવા માટે તેઓના શિકાર કરવામાં આવે છે. વન વિસ્તારમાં વાહનોનો ઘોંઘાટ, પ્રદૂષણ, પ્રાણીઓ માટે તબીબી સેવાઓનો અભાવ, જંતુનાશક દવાઓનો વધુ પડતો ઉપયોગ વગેરે બાબતો પણ વન્યજીવો માટે સંકટરૂપ છે. દેશનો અનિયમિત વરસાદ અને માનવી દ્વારા થઈ રહેલા પાણીના વધુને વધુ ઉપયોગને કારણે જંગલો લુપ્ત થવા લાગ્યા છે. તેથી ઘણા વન્યજીવોને પીવાનું પાણી પણ પૂરતા પ્રમાણમાં મળતું નથી. આવી ઘણી મુશ્કેલીઓના કારણે વન્યજીવો આજે સંકટમાં છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાનનો પાઠ 18મો વન્ય જીવન, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 19 ની અંદર. ત્યાં સુધી આવજો.